લોકોની સુખાકારી માટે અને વરુણદેવને રીઝવવા માટે આજરોજ સરથાણા જગાતનાકા ખાતે આવેલી શ્રી સ્વામિનારાયણ પરમસુખ ગુરુકુળ વિદ્યાસંકુલ ખાતે સંતો દ્વારા પર્જન્ય યજ્ઞ કરવામાં આવ્યો હતો જેમાં વિદ્યાર્થીઓ તથા સંતોએ યજ્ઞ દ્વારા વરુણદેવને રીઝવ્યા હતા સંસ્થાના સંસ્થાપક એવા શાસ્ત્રી સ્વામી શ્રી જગતસ્વરૂપદાસજી તેમજ ચીખલી સ્વામિનારાયણ ગુરુકુળથી પધારેલા વડીલ સંત એવા શાસ્ત્રી સ્વામી ઘનશ્યામ સ્વામી તથા શાળાના મેનેજિંગ ડિરેક્ટર એવા આનંદ સ્વરૂપદાસજી તથા અન્ય વડીલ સંતોએ આ યજ્ઞમાં વરૂણદેવને રીંઝવા માટે ભગવાન વરૂણદેવને પ્રાર્થના કરી હતી વરસાદની હેલી આ સમગ્ર પૃથ્વી પર આવે અને લોકોને સુખાકારી અને લોકોના દુઃખ દૂર કરે અને લોકોના ઘર ધન ધાન્યથી ભરપૂર રહે તેવી પ્રાર્થના કરેલી હતી રિપોર્ટર રાહુલ મકવાણા જીપીકે કે ન્યૂઝ ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ હું શાસ્ત્રી સ્વામી જગત સ્વરૂપદાસજી સ્વામિનારાયણ પરમસુખ ગુરુકુળ સુરત નાનાવરા છા ભગવાન વરુણદેવને રીઝવવા માટે અહીંયા પરમસુખ ગુરુકુળની અંદર એક પરજન્ય યજ્ઞ કરવામાં આવ્યો બોદેવો દ્વારા એ અહીંયા મંત્રોચ્ચાર સાથે સંતોમાં ઘનશ્યામ પ્રકાશ સ્વામી ચીખલી ગુરુકુળ નિરંજન સ્વામી આનંદ સ્વામી વિશ્વ વિશ્વવિહારી સ્વામી આદિક સંતો ઉપસ્થિત રહી અને વરૂણદેવને યજ્ઞની અંદર આહુતિ આપી અને વરૂણદેવને રીઝવવા માટે ભગવાન સ્વામિનારાયણને એવી પ્રાર્થના કરી કે લોકોના સુખાકારી જીવન